હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો એ હે ને મારે જાઉં તો નિરણ કરવા અને વાગે ગહાના શિયાર ને આજે ને મને દાઢ બહુ જ ને દી આખો એકદમ ને બહુ દુખતી હતી કે દી આખો તો કંઈ વિડીયો ચાલુ કરવાનું ઓલું જ નહોતું રહ્યું. તે વાઘણે આવી ને કાંઈ મેં સડીએ જરા જરા તો કાંઈક જીવ પણ એમાં પહેરવાય અને ઓલું થાય રહ્યું, કામય પણ થાય. ને માલિકો પાવડો તો મારી દીધો, વાહિંદા કરવાના હે. ને મોટો ધમો ઓલો ઝીણકો ધમાની રાયડું ચાલુ ને ચાલુ હે ને ઓલી ભીં મારી એવા હે એની રાયડું ચાલુ ને ચાલુ હે. તે જો કાં હે? હા, બે થયા, એક ઉતું બે થયું. હા હા લે હા કાં હે? હમ બસ ઠાવકી હે લે. હા બે હા તાર ખીલે. આજે ને સવારની એની મને દીઠી નહોતી ને તે એવી રાયડું જ નાખ્યા રાખે આખો દી. મુજ આ દેખાણી નહોતી હું તે બહુ રાયડું નાખતી હતી. ઢોરની એક ઓલું થઈ જાય ને. હા પણ હા હા હાલો આપણે હા પણ અને હા ઈવો હે રાયડું નાખે રાયડું નાખે ને દુનિયાને રાયડું નાખે બ ઠાવકો હે. હા હજે વાર હે, દોઢ કલાકની વાર હે, દોઢ કલાકની. દોઢ આસર બે આસર બોહકાવા હસુર. હા એ વીડીએ તો રાયડું ચાલુ જ રાખીએ. હાલો અમે નાખી દઈએ ભીહુને નાખતા હે ને હાવ સંદાણિયું હોય એવું બેઠી હતી હાવ ભરાઈ રહ્યું બહુ જ ન્યુ. અને આણી હે ને કાલે ખાસો પડે ગયો તો અત્યારે સવારની આખો દી ફિલ્ડિંગ ભરી બિસારી હોય. હાલો જીવના ઘરા હે ઈ બધા એવા હે એકાબીજાથી હરહરી યો. આ છોકરી પેલો ટબ લઈ આવો. એક વાં કાકુ મૂકી રહ્યું ને એક અથું પાણી ભરી ચી દુહે. કાંઈ હે દૂસરું ટબ વાન હશે ગમાનમાં, ગમાનમાં દેખ, નહીં તો યા મશીન પાસ દેખ. કાલ તું ને કાકુ મૂક્યા હશે વાં હશે ને જો આય વાહે હાલતો થઈ ગયો. ને ધોરું ફૂલ હોય ને એનું રૂપ ખબર નહીં એકદમ અસલ જ એકદમનું રૂપારું એવું લાગે. પરવા આવતું ને તે પરવા એવું અસલનું લાગતું અને અવાર પણ એવું રૂપારું લાગે.
અને આજ છે ને હું આકોરા પાછી થોડીક મેથી અને આ બધાયમાં ગોઈડ કરે ગઈ હતી. એ વટાણ હે નળી આવવા દે ને તે પાણી પીએ લે જામ ચોખ્ખું કરે અને વાવે દીધું રૂપારું. તે આમે આ ડુંગળીમાં પણ ગોઈડ કરી નાખી, ટમેટાની છોડવા પાછા એમાં ઉતારી ખાલે ખાલે સોંપે અને હમું કરે અને રૂપાર વાવે દીધું. તે વાઘ નળી ઢળે અને ચાલુ કરી દે ને તો એ પીએ જાય, તે ઓલું થઈ જાય. ને ગોઈડ આમાં લહણમાં ને ડુંગળીમાં ને આપણે જેટલી ગોઈડ કરીએ ને એટલી રૂપારી બેહે. ને જો ઓલી ઓલી પૂગે ગઈ હતી.
ખાલી કરી લે દેખી.
હા, તે લાવ મેં પેંડા લાવું તે ખાવાડી દઉં, સબકા જેમ ખાલી કરી દેતી હોય તી. માં હોય મેં ભરી લેસ.
કાકી એક તું ભર દે, સપને ભરી.
હા, ને એને હે ને આખો દી ઓલી હવારી આવી ને તી મેં એના પગું હાવ ફાટ્યા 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 ને દુનિયાને પગું ફાટ્યા ને તે રૂપાર પગું ભાર દે ને ધોવા દીધા અને મેલ ઉખાડી દીધો. પછી મેં કહ્યું કે જવા દે, નાઈને આવજે. તે નાઈ નાઈ લીધું ને એટલી ઘડી તેનાથી માંડ ઘેર રહેવાનું હે, એવી ને એવી નાઈને પાછી આવી.
કાકી છેલ્લા
છેલ્લા પાણી શું ઊંગલી તા તો કર્યો બી નહીં.
મેં તો કાટા છું ફરકા ફરકા તલે તે બાર ઊંઘલાઈ ગયો.
હા, તે મેં એક હેંગ કહી તો રલી કે લાવ મેં ઊંગલાઈ દઉં કરીને, તી કે કે નહીં કાકી, મેં તે હું તાતલા પાણી સી ઊંગલીસ કરીને કેદલી.
ઠો કીધો ખોરલી નંગેલ હરલ કાકી ઊંઘલાઈ દે દે
હા, ચીતે મેં તું ખેંગ કહી રલી કે લાવ મેં મોટર.
પેલી લાડ સા કરીને ઊંઘલાઈ ની તો મી ની કાકી પેલી લાડ સા કરીને મે ઊંગલી કાકી.
હા, હસ ને તેમ.
કાકી માર પાસે કઈ ફાટલે યા.
હા, તારા તો નહીં ફાટ્યા, બાકી નંદી ચીપલિયા બી નહીં પહેરે ને વેગી નથી ઠંડામાં ઘૂમે તે ઇન્દ્રા બેસકાન ફાટી ગયા.
મેં તો હાથે તું લઈને ફાટા દે તેરી માર.
હા, ને દેખ યાર રયા કા જંગ દેખ. ચાલુ આપણું નાખવા મન.
હા, ચીપલે કાકી ભલાઈ કાકી એટલે ચીપલે આમ ભલાઈ. म्हणजे आता કાકા ગડે લાવ કાકી, તારે ઠગર ભરાઈ ગયા. મારા કાકી કાકી તાટા ગારા મે ભરી દમ. પૂનમ તો હાલ તક भी नहीं भर रहा है, नहीं काकी?
હમ તું ભર રહી તું તે
नहीं भर रहा। કાકુ કાં ગયેલું? કાકુ કાકુ નામ દે જાય રહ્યા કોલ ખાઈ તાર તાર કિલીન તો પુંતર ગુંતુ ના કાકુ. હેલા કર ઓ માસી ઈ બહુ ઓ ખપાલી દે ની કાકા કાલી નંદી કા દે તો મેં દાદી મેડી કાકી મારે હાથા મારે હવે ખાતે કાકી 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 મારે નંદી મારે કાકી નંદી મારે અહીંયા દેને તો ખપાલી દે. લાવ કાકી, મી ભરા લાવ.
પોલી કાઢી ખપાલ તે આપી દેતી.
લે કાકી.
હા, હજી હો.
દુખા અરે ભાઈ નદી વાલી વાગી બકરો. કાકી ગુટલી બાનો મતો આપણે ઈડી બાબા
નંદી પૂરો મુંડકો બીગડી જાય.
જા આ પારી તે દે દો ને.
અથી હો, લાવ ઉપર કર દવીએ.
કાકી તસલીન બાંધતા માર
તું તે બહુ વાર બાંધી રે.
કાકી એ કે બાલ કાટે ગુઠે નહીં હાથેથી ઢોલીને બાંધે.
અથા ખુલ્લા બગદાવણું નહીં કે અથા ફિરાવું તી હુંડાન તૂટી જાય પૂરા.
માલતો નંદની છે મટા હે
અમે ચોટી ખુલ્લે જ નહીં, ખુલે જ ગુણી બા હટું અથે હો.
કાકી એ ખપાલી નાખતું
આપતે જરીક વાર એક હમી છે કે એ કમતી જ ભરજી ગાવડીન છે.
દવા
દઈ દે નંદી, આપી દે, ફિર મેં ઉપર સે ગિરાઈ દઉં.
દવા
એક લાન રહી રહી હાલ.
ન્યા કાકી આપને ના
હા, એક જ રહી રે.
એક જ નહીં.
એનામાં એક ડૂબી રહી રહી, એક ગાવડી.
કાકી કોમત ભલે
હા, પાછા લાગુ જ ભરજે, ઢેરકોમાં ભર.
બધાનું કાકી બાકી કો જો કો કાકી બાકી ઓય બસ
બસ બસ બસ.
કાકી રોટલી ના વૈસે લાગે દે
અતરક જ અલી અલી એક કાવ અતરુક જ ભરજે. હા, એલગાન છે.
હેલગા કાકી ડુબા કર હેલગા હેલગા કોવા અરે ये ડુબી કોલ देखी गानी दे दो नहीं काकी तो मेरे उतर के चल दाम बस के काकी दे दो नहीं काकी
અલી ભરશે નહીતર
मुझे खोपाल दो खोपाल खोपाल हाउ देते नहीं बस
બસ હમી ઢેરકો ને ઢેરકો ભરજે. હા, લાવ મેં ઉપરથી ગિરાઈ દઉં.
बाबा काकी ले जा काकी यही टबला में मैं क्या दी। हां काकी बा अब एक में से तो लाई दे आपने भूख स्वर्गा से बा काकी भूख स्वर्गा से कैसे गंदा कर लागी।
હા
दूसरी बार आवे की जाके टॉप में कर दी।
હા,
वो गांधी पूरा बस बस वो खेत ला भी खेत ला या खेत काकी बेच को बना वाह वो बस काकी बस बेच को बोलते काकी को काकी काकी कोई
કાવું તું ખાવા આપી એક કાવું નંદી
કાકે બા કાકે હટલો હટલો ફોલી નાખ દે લા.
હે ને દોવા બેહવું તે દોવાની તૈયારી બધી કરી લીધી હતી અને નદી ઓલા નદીવાળી લાઈન હે ને એણે હાનતા હતા કે હું પાછી એની વહી ગઈ હતી. તો ધમલાને છોડી દીધો. હગા ટાણું થઈ ગયું, સાત મિનિટ લેટ થઈ ગયા. હાલો ફોન હું નાખે દા સ્ટેન્ડમાં અને બેહે જા દોવા. આ હે ને હા હા બહુ પ્રકાશ બહુ અસલ હરખું આવી જાય નહીં, જરાક એને ફોન કરી નાખે. એ પ્રાહવે ગઈ હતી, એક આખર એના ભાગમાં મૂકી દે અને બાંધે દા. હા ગયા રાયડું નાખે એવો ધમો લૂટકો હે, દુનિયાની રાયડું નાખે ને એ આઘો ને પાછો આઘો ને પાછો જ થયા રાખીએ.
અને હે ને થોડોક પ્રાહો આવે ને સેટો સેટો બાંધવાનો એવા કરીએ તે પછી પાછું નડે ને, નકર હે ને પછી ભીંજી આદત પકડેલી એ પકડેલી પાછું મૂકે નહીં હે ને હગા.
હમ.
હા, ને દીનોય પણ જરાક સેટો બાંધીએ, પછી આ પાછી ભૂરી વ્યા હે તો વરે એનું પાડ્યું હતી, બે પાસે પાસે ન પોહાય, તે થોડુંક સેટો સેટો બાંધવાની એ થોડાક દી થેગા તે સેટો સેટો બાંધવાનો ઓલો કરીએ, નકર આ બહુ હે હે પાડિયાનું હેવા. હજી હે ને આખી આખી ને તો થોડી થોડી મૂકી દઈએ કે મોટી ભી હે ને પછી માંદી પડવાની બીક રીએ, એવા હાટું થોડી થોડી મૂકી દઈએ કાયમ. લીટર દોઢ લીટર એટલે મૂકી દેતા હે ને કંઈક વધારે.
હમ.
હા, એ તો હગો કહેતો હે તું દોવો હતી તને ખબર હે ને. આજુ ફેર આ ભી મારા ભાગમાં આવી.
હમણાં મૂકી દે, ભૂરી વ્યા.
હે
ભૂરી વ્યા હે એટલે મૂકી દે.
હા, ભૂરી વ્યા હે એટલી ભૂરી મારા ભાગમાં આવે જાય પાછી. મૂકે ના થોડીક વાંધો ના આવે, ધમલાને થોડે દે. હા, અરે પણ પગ દેવા નાણિયું એક તો ઝીણકી ઝીણકી થર્યું હોય ને. હમ પાણી બેની બેસવાનું હે ને, એ બેસી જાય. આ બટુરું તો ના આ એટલી
બાંધે
બાંધ દે. ના ના, બાંધ. હાલો, હજે વાર હે જરાક, જાર હોય લાઈન. હાલે.
તમે તમે
હમ ખરજ ખર ઈણી હે ને, બીજું મૂતે જ માં તું ખરજ દે. ઉડાડે રોટી ખાતી નથી.
બસે.
ઊભી રહી જાય પાંજી, ખાઈ લઈએ તો પૂરો નથી થતી.
હે,
દૂધમાં કા કે સડતી હે.
હમણાં હલાવ ખાલી.
હમ.
હવારી મિયાણી જોઈ હતી કે તી
મેં જોઈ
ઈ કાંથી ગયું હે?
ક્યાં એની દોવે તાણે અડધી દોર.
તારે જ આખો દી આજ રાયડું નાખી,
કા હું?
તારે જ રાયડું નાખી આખો દી. દોવાઈ ગઈ. હગાની વધારે દૂધવાળી આવે હી, એટલે એની જરાક વાર લાગી. એવી ઊભો થાય ને તો હાંભેન લાઈનમાં બેસીએ અને હાંભેન લાઈનમાં કામ થાય, વિડીયો લેવામાં હે ને હાંભો જ દી આવે ને અટાણે હાંજ પડી એટલે હરખું શૂટિંગ જ ન આવે. બેમાંથી એક એક કોરથી આ કોરથી આ મુકા સ્ટેન્ડ તો આ પાછી હટેને પૂછડું મારે ને તો પાડે નાખે ફોનને સ્ટેન્ડ બે, એટલે બહુ ઓલું થાય. તે હાલો એ ઊભો થાય ને ત્યાં હું બારોબાર એક ઠેકાણ નળી મૂકવાની હે તે મૂકતી આવા. થોડાક દી હે ને આ ભી અમારી તાજી તાજી હોય ને ત્યાં સુધી અમે મૂકી દઈએ થોડી થોડી, આખી આખે આખી ન દોવે લઈએ. આખી દોઈએ ને તો માંદી પડવાનું બીક રહીએ, એવા હાટુ અમે હે ને મૂકતા જઈએ કાયમ બે ટાણા મૂકી દઈએ થોડી થોડી, એટલે પછી વાંધો ન આવે, નકર પછી હે ને ટાઢી પડે જાય, એટલે એવું થાય. તો મારે હે ને નળી લેવી અને સાંધો દેખાય ને એ ઉપરથી લાગે કે કાલે પૂનમ હે, મેં તો કંઈ જોયું ને હા લગભગ એ થાય કે કાલે એ હે. અને જો આ બેહે ગયો ત્યાં કાં વાંધો પડ્યો તારે તો કાંઈ એમ હરદમ વાંધો જ હોય. નળી લે અને એમાં મૂકે એવા તો ઝાડવું પીતા એટલે વાવે ને મેથી એમાં મૂકી દે ને તો ભરાઈ જાય. પાછું પાણી કરવાનું ટાણું થાય તો તને કુંડી પણ ખાલી થઈ ગઈ. ઓલા ઢોરવાળા નીકળે ને તે પીવરાવે આ હોય તી. આકોર મારે મૂકવાની હે નળી, એમાં ફોન મૂકી દે નળી ભેળે.
ને આ બાસકી કે કંઈક રાખી દે ને, બાસકી રાખી દે ને તો આના ઉપર છે ને પાણી જાય ને તો હેઠું ધોવાય નહીં, નકર ધોવાઈ જાય. એ ભાઈ એવી રીતે ભરાતું રહી હે ધોરિયો. આંજો ઓરો ને આ પાસે હે ને મારા મામાનો દીકરો હે ને તે આવ્યું કાલે લગભગ હું ની બે દી થયા. સીધ ગોતો હે હે મનુન બોર ખાવો. હાલ અપડાવદા, હાલ હાલ અપડાવદા, હાલ અપડાવદા. કે મનુન બોર ખાવું અપડાવદા હો. મનુન બોર ખાવ. મનુ બે દી થયા ગોતો ગયો કાલે તો રોજી વડે ગોતો હે તો મને તો કયો નહીં હોમય થયું તું જપન થયું તો આય ન્યા. હું હાલે આપણે બે બોર અપડાવી. આ તો હું અપડાવી, હું અપડાવદા
ન બોલાવે.
ન બોલાવ તું થોડો બોલાવે હી. ત્યારે અપડાવદા એક અપડાવદા હો.
અત્યારે જતા ભાવ ઓલા કિશનની છોકરીઓ અમે આવી તો આ ઉતા અમે આવ્યા જતા ઉડાડ્યા છે બોર.
હા કાસા ખેરે ખેરે.
જતા
હા ઊભા પડ્યું. એક એક હું આવે ભીહું દોતી દોતી પછી લખમણ મને બાઈ ગઈ. ભાઈ આ દે હું તું અપડાવ. હાલ
થોડી જાવ કોઈ કેવા વાળું હે કે ને તે
હમણે લખમણ બાઈ દી આગળ કે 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 લખમણ બાઈ દી
બાકી લોકો
હમણે આગળ બાઈ દી આ ઈ લે એ
એટલે ઈ નાન્યા રેવા દે ને પછી પાછા કાલે અપડાવવા ભાવું ન દીધું ખાવા.
હું તો દોવા બેસતી હતી.
દોવા બે.
હું દોવા બેસતી હતી કે ઈ મા દીકરો બે કઈક ધડ કરે હરિયા. કાલે આવજે હો હવારી, કાલે હવારી આવજે. હે આન જો એવ કે હા ઈ જાય ને ટ્રેક્ટર હાલે ને એનું તે હારું. હાલો હવે આપણે બેહી જાય દોવા.